ચોઈ જશો નહીં. મમ્મી ના મોરવાઈ ફુવા. આ નવું કોમ લાયો છે. મેડીમાં નોમ લઈને ચાલુ કરો. જય મેડીમાં. હિસાબ લખ હ ભાઈ. દર્શન કરીને જાઓ સ્કૂલે. ગલે ગલે બહુ લાગે હે નહીં?
ઘર ખાના પાના કરતી તો.
ચલો, આપણે હજુ નાયા નહીં, નહીં લઈએ. તો જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. હું જોઈને તૈયાર થઈ ગયો છું. Good morning, good morning. હા, બધા દાદા અમાર બેનું અત્યારે ભાગવાનું થઈ ગયું છે એટલે બધું માસી વાહન દો. ગુડ મોર્નિંગ. કેવું નહીં બોલા અસહ્ય હન પાછી મોએ મચે રહ. હારી લાગતી જ નહીં સેજે. ચી દેખાય ડેટકા જેવી, ડેટકા જેવી જેવી લાગે. ગાલ બાલ ફૂલી ગયા. તો કાકા નાસ્તો કરો. મમ્મી આ બાજુ શું બનાવો?
હું પૌવા વઘારું બાઉલું.
હા, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, ટાઈમ થઈ ગયો 9:45. આ બાજુ બા દાદા નહીં ધોઈને તૈયાર થઈ ગયા. હા બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. પૌવા બનાવ. હા, ના મ દાદાને નહીં લીધું. જવીરભાઈ રમે છે. રાધે રાધે. હા, મોરું દૂધ. રાધે રાધે. આયો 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 મારે શુક્લ ઊભો થશે. શું કરવું તારે? રમવું એ? હ, કોકરીઓ ને બોકરીઓ ખાઈ જાઉં છું. હે હા, ચલો આપણા મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ.
વગાડતો નહીં ને જારીને લટરા. તો આવી જઈએ મળે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો જયવીરભાઈ આયા. હા, મારા જોડે નાયા તમે તો. હા, બેસા હાલતો નહીં હો. એ દોઢો દોઢો ઠીલ્યા. હા, ચાલે તો હો. પીવો નહીં. જય જય કરો, જય જય રાધે રાધે, જય રાધે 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 કરો, રાધે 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 રાધે. હા, રાધે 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 રાધે. ઈ ના ડાઈ દીધો. મળે આવી ગયા છીએ દર્શન કરીને. બાજુ મનીબુન આમાં ઉઠ્યો. Good morning.
Good morning.
હા, આ બાજુ તો બધો નાસ્તો કરવા બેસી ગયો બાન બધો. હે
Jayveer, Jayveer, Tata.
એ આ મંદિરમાં પંજરી આવી છે ભગવાનની. હમ 10 વાગ્યા, ચલો નાસ્તો કરી લઈએ.
પેલા તો બે આવે, એક જ આવે.
પહેલાં તો મૂઠો મૂઠો ભરીને હાલતા હતા, આમાં કોથળીઓ આવી ગઈ.
મંદિર ખાવા તમે હે ને
કોથળીઓ પેક કરી કરીને આમાં હાલે.
અમે રમાપીરના મંદિરમાં જતા હતા.
હે, ચલો હવે આપણે નાસ્તો કરી લઈએ. દાદા, આજે ઓને નુકસાન કરાવી દીધું આપણને. આ રી કાકા અને હું બે જતા હતા જમીન જોવા. 2 વીઘાન ઉપર થોડું હતું. તમને પૂછવા આયા અમે તે કે હવ હવ કે હવે પૈસાનું સજ કે તમે તાર જોઈ આવો કે. તે અમે બે જતા હતા જોવા અને ઓને ઉઠાડી દીધો મને.
સપનું કદી કોઈનું પૂરું ના થાય, કોકનું કોક ઉઠાડી જ દે.
હવાનું સપનું પૂરું થાય. 2 વીઘાના ઉપર થોડું હતું. દાદાએ પાછું કીધું એ ખરા કે હવ હવ કે રાખી જ લેવું હોય કે પૈસા કે આમથી આમ વપરાઈ જાય અને કે
સપનું કદી પૂરું ના થાય.
અને આ વરી ઉઠાડી જઈ આઈ.
આગળ જોડવા મળવું છે.
આગળ જોણવાનું મળે જ ને. હરખો ધોજે જો દાદા લુગરો બતાવે હ, સમજી?
પેન્ટના બુશર્ટ એટલે હું ઇસ્ત્રી કરાવી દઉં.
હવ હવ, આ નવી જોડી કાલ પહેરી હતી ને.
હજુ બે બુશર્ટ પડ્યા, બે બુશર્ટ એમાં પેન્ટ જ નહીં.
એક તો ઓઇલ વાળો થયો તો નાહી દીધું કે.
હવ તો ONGC માં ગયા તા ને.
તો બે બુશર્ટ પડી રહ્યા.
લેણો બા, તો અમે પાહા જઈએ ફરવા દાદા ને બે.
હું આવું કે?
ના, બાઈક ઉપર ના ફાવે, ગાડી ના લેવાય.
લઈ જાઓ ને, આબુ હોય તો એકલા એકલા.
નહીં લઈ જવાની નહીં બા.
બા, હું એક્ટિવા શીખવું જ. આપણે એક્ટિવા લાવીને આપણે બે ફરીએ, બે ફરવા જઈએ. પછી મારા કાકા બેસીને આપણે બે ફરવા જઈશું હો. મને આવડે જ છે તમે.
નાખી દે હ, ડબલ સવારી નહીં આવડતી ને. નહીં આવડતું બા હો. બેસતી નહીં, વિશ્વાસ ના કરતી.
આપણે બે તમે ત્યાં ફરવા જઈશું, જો જવું હોય તો હો ને. આ બેનને લઈ જવાનો.
ના, ચોય જતી નહીં હો. નાખી દે ભૂઈ.
શું થાય?
કશું થતું નહીં ને રખવા થાય છે.
બોલ બોલ.
શાંતિ નહીં થતી. બોલ બોલ બોલ.
લેડો પેલી કે.
લેન જવું હોય તો લઈ જવું ફરવા. ચોય જશો નહીં, ચોય જશો નહીં આજ તો. દાદા, એ બાના દવા આપી દઉં હું, પછી આપણે નીકળી જઈએ.
ના જશો આજે એમ કે હ ના કારો છું ના જા હ.
ચોય જવાનું તો નહીં,
આજે તો
રોજ રોજ જવાતું હોય છો બાના એ તો હેરાન કરી.
દાદા વગર.
તો ના આ રહે ને બાપા હોય બાંધી આમ તો જ જાય ને આપણે કહીએ તો તો ના જાય.
દાદા કે તમે બેહો, હું નહીં લઉં એકલા.
બે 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 એમ કરો.
ચોય નહીં જવાનું આજ તો. જયવીરભાઈ તો હુઈએ જ્યાં. શાંતિ શાંતિ. થોડા ઓટા મારો પછી, બરોબર. તો 11 વાગી ગયા હ અને આ બાજુ તો મમ્મીએ કોબી બનાવી.
ઊભી કરાય.
બીજું
કઈ બનાવ વિચાર હ જોઈએ હે.
જે બનાવવું એ બનાવો. હા,
તું આ.
મમ્મી ના મોરવાઈ ફુવા મોરવાઈ નહીં, આખા અડધા ગોમના મોરવાઈ હ ફુવા.
અને બધાય બબે બબે ભૂનો લાયા હ અને હમે બબે બબે ભાઈઓ.
બધા બે ભાઈ બે બુનો.
નહીં, હા.
નહીં કાંઈ આખા ગામમાં 50 જેટલી છોડીઓ હશે.
તાણ વધાર લાય ખુરશી લાય બા ઓલે.
50 જણા હોય.
હા, આપડા મની ઓલે જોજો. બાજુ મની બુન ચા બનાવે હે, એમના ઓલે ગોરવાળી બનાવો હો, મોરસવાળી નહીં પીધા રે.
હા, તે પાટમાં
તો આયા હા.
હા, હા.
વિનુભાઈ સારું થઈ ગયું એમ કહી.
ઓહો, સારું થઈ ગયું.
સારું થઈ ગયું, સારું થઈ ગયું.
કઈ આમ ફોન જોવા ના પાડી કે ફોન જો જો
પરમદાર જ્યો તો મમ્મી ને બધો નહીં.
આ
હંસી બાપી કે ફોન જોવા ને એટલે એવું થઈ જાય.
ફોન બહુ જોવે રે.
કે આખી રાત ફોન જોવો એટલે એવું થાય.
ઊંઘ પૂરી નહીં થતી ને એમને એટલે ટાઈમે ઊંઘ નહીં એટલે.
ઓહો, ડોક્ટરે ના પાડી. ફોન જોવાનું કે ચોખ્ખું ના પાડી હો.
હા,
અને ભેંસનું દૂધ ખાવાનું ના પાડી હો. છોકરીનું ભાવતું નહીં.
હા, એમ કહો.
આપણે મંગળવારે જે આપણે લાવો 3 વાગે આવી જાય, પાણી પતી જાય.
ચોકન.
ખેતરમાં
ખેતરમાં એમના ગોલથરા.
શેતરમાં.
એને આ નહીં તો આવે
હાવ, આપણા ખેતરમાં જઈ આવજો.
તે મેલાથી કીધું હું મન ચમ ના કીધું મારે શેતરમાં આવજો.
તે હાલો તે બધો હેડો,
તે તો મેલાથી કીધું, અમને થોડું કીધું. હા,
એ બધો હેડો, પણ તમે કઈ દસઈ આવતા હશે.
મેં જોયું ના એ ફુવા ગોમ જ જોયું.
આ મને એ તો આવે છે, આપે જ લઈને આવજો.
મેં જોયું હ. કાલે જ જ્યાં તા અમે. કાલ મારા દાદા ને બે જ્યાં તા, મહુડી ને બધું મિની પાવાગઢ બધું ફરીને આયા.
કેવો ફોરમ જેવું બનાવ્યું હો, ફોરમ જેવું બનાવ્યું હો.
હા, તું જાડા આપે લઈ જજે આપે તારે બધા. હા, તારે બધા.
બધાને લઈને જવું.
આ ફુવા લેવો, મારા કાકા બધું આલ્યું હો.
શું
પેલા કે રવૈયા બહુ બાઘ હ ઈ ને ચોક લે કેવું
બીયો બધો
એટલે હોય બાપા,
કારેલી દૂધી ને.
બધા ચેટલો બિલ આવી હતી.
પેલો વાપા દે નહીં ભેગો મને. હા, જીવ તો કે નહીં બાબુ, નહીં બાબુ.
<laughs>
હવે કે તો આને કોક રોપી ગાલશે તો મજૂરી
અત્યારે શું કર્યું હતું ખેતરમાં?
બે તો હશે નહીં, બધું છે હજુ દવા નાખતા જતી એરંડા કરે, એરંડા કરે ને અમારે એરંડા કરે.
ડેટો. હા હા હા, ઈંડા કર્યા.
આમાં લેવા જેવા ના, એકદમ નહીં, આ કપાસ છે.
ક્યાં શિયાળામાં કે રવૈયા બહુ બાઘ હ કે આ રીત કહેવાય ના.
હા, આ તો પેલું છે, બી છે પેલા.
હો.
આશીષભાઈ ને આવી ગયા સ્કૂલે. આ ચંપલ મેલ દિયો કબાટમાં. સાધન આગળ ટ્રાફિક હે. અને આ બાજુ તો ખાવાનું ને એ થઈ ગયું છે. હવે રોટલા કરે છે માસી, હે ને?
મની કરો.
મની કરો બનાવો.
મનીના રોટલા.
તો હવા એક થયો છે અને આ બાજુ મનીબુન રોટલી કરે હમા ગરમ ગરમ.
તું હારા બનાવ, તું હારા બનાવ કરીને મને જ બનાવવાનું.
બસ તો ખાવાનું થઈ ગયું, ચલો ખાઈ લઈએ. શાક બનાવ્યું છે કુબી અને કઢી. દાદાએ ખાધું? હા હા હા, ચલો હવે ખાઈ લઈએ આપણે. તો ખાવાનું ને ખાઈ લીધું છે, હવે ખાઈને ધાબા ઉપર આ બધો જો આ નવું કોમ લાવ્યો છે.
ટી શર્ટ ને દોયરા કાપવાના.
આ ટી શર્ટોના દોયડા કાપવાના. જો અહીંયા આવી રીતે સિલાઈમાં એક્સ્ટ્રા હોય ને દોયડો, આ વારે જો આ દોયડા કાપી નાખવાના. આમ બે ટી શર્ટે રૂપિયો મળે.
રૂપિયા અમે કમાઈએ, ખબર હે?
ગમે તે કોઈ કોમ નેનું ના હોય, મહેનત મહેનત આપણી જોઈએ.
આપણું નામ છે, આપણે કમાઈએ નહીં.
કોઈ भी काम छोटा नहीं होता, સમજા? હા જો કોથરો ભરીને લાવ્યો ટી શર્ટો હશે અમારી 50 જેવી હો, 50-60 ટી શર્ટો જ હે અમારી.
27 ટી શર્ટ તો અમે કરી નાખી.
આ તો લોચો વારેલો હોય ને એટલે આમ વધારે દેખાય.
વરસાદ અંધાર્યો હતો.
હા છેક કેબિન ઉપર આવ્યો, જો વરસાદ અહીં અંધાર્યો. એક બાજુ વાતાવરણ મસ્ત થયું હ અને એક બાજુ વરસાદ અંધાર્યો. કેટલી કરશો તમે દારામ?
આ પંખો જ્યાં ચાલુ કરીએ ને તાને
જે થાય બસો જેવી તો થાય.
જે 50 હોત 50 હોત થઈએ નહીં
50 અમને કેટલી આ પેલી
હમણાં જ 50 કરી, અત્યારે 50 જેવી હશે.
એવું હ. હમ હમ
હોવા જેવી થઈ ગઈ ને.
અમને હોજે ને,
એક દાડાની 100 ગણીએ તો એ મહિનાની કેટલી થાય?
અમને હોજે અને એક રાતે, એટલે બીજી હો થાય ને, એટલે ઓછું થઈ જાય ને.
તો ધીમે ધીમે જીમ સ્પીડ આપણી વધે ને એમ થોડી થોડી વધારે લાવવાની. અહીં પાછળ ગોમમાં જ છે ગોડાઉન, એટલે અહીંથી લાયા હે આ બધું. અને બપોરે આ બધો હોઈ જતો હતો અને ફોન જોવો ને ટીવી જોવો ને, હવે એ કંઈ પેલું એ કરશે નહીં. આમાં
આમાં બિલ ઓછું આવે તમારે.
લાઇટ બિલ એ ઓછું આવશે અને પૈસા એ ઘરમાં આવક વધશે. મેડીમાં નોમ લઈને ચાલુ કરો. જય મેડીમાં. હિસાબ લખા હ ભાઈ. જય મેડીમાં.
જય.
તારીખ લખીને ગણીને મેલ દેવાની.
આજ 21 ને
આજે 21 થઈ.
21.
આ ટીશર્ટો કેટલી થઈ એ ગણીને હિસાબ આપણે લખવાનો, બરોબર?
ગણી જો કેટલી થઈ.
બસ આ ગણીને થપ્પો આલી આવીએ. જવીરભાઈ આવી ગયા સર રમવા.
એને એકલો પડે ને એટલે
બૂમા બૂમ કરતો હતો.
બે ત્રણ.
લખી કાઢ્યું બસ તાર.
ગણ્યા વગર લખ.
એટલે તારીખ તો લખી નહીં.
એટલે ખાલી તારીખ લખી.
હા હા.
આયો
તો વાગી ગયા છે 6 અને આ બાજુ તો ખીચડીને થઈ ગયું છે. આ બાજુ વાહણ ગહાવાની તૈયારી થાય છે. લેણો બીજી ટી શર્ટો આલી છે,
હજુ શાક શાક બનાવવાનું પછી.
અત્યારે પોકારવાની કીધી છે.
હા હા, પકાવીએ.
આ બાજુ મણિબુન શિવલિંગ બનાવે છે. જો મમ્મી એમના મંદિરમાં લઈ જવાનું હોય ને
પૂજા કરવા માટે.
પૂજા કરવા.
ઓવા, આજે છેલ્લો દિવસ નહીં શ્રાવણ મહિનાનો, એટલો.
મસ્ત રીતે બનાવી દો. બના પછી કયો એટલે બતાવીએ. ના બીજી ટી શર્ટો જો હું બતાવું તમને, એ આવી લાયા છીએ. પેલી હતી એ અલગ હતી અને આ એ અલગ આવી. પેલી બટન વગરની હતી, આ બટનવાળી સ્કૂલની હોય ને એવી. જો
શાક
મને બની ગયું શિવલિંગ કમ્પ્લીટ.
હવ,
હા હા, ઓખો ને બધું બનાવ્યું.
લે જોઈ લે,
હા
મસ્ત બન્યું નહીં? મુકાઈ જાય ને તો સારું.
મસ્ત બને.
હા મનસા, તો કરતો તો આમાં શાક ને રોટલા જોઈ શાક આવીને હું બનાવી દઉં, પછી આપણે કરીએ. હા,
હવ ચલો શાકભાજી લેવા આવો. ખીચા દૂધ લેતા આય તું.
એક ગઠ્ઠો કરતો હા હા હા
બા અમે આવીએ હો શાક લઈ. હો સોટા તો ચાલુ થોડા થોડા, આગળ વધારે ના હોય સારું હોય ને, વધારે વરસાદ.
તો હેડો નહીં
તો ચલો જઈએ શાકભાજી લેવા.
સુધારી આવજો ને. હા, થોડું સુધારી આવજો ને. ના
<laughs>
હા, હવે કે જતી નહીં. આ દડા બીજું કશા નેચે રગડા ને આમ ઘરાક ના આપણા એમને ફૂલે ભાવ પણ હારું કહું કહું આપણા હાથમાં થોડું રગડેલું કોક ને પેલી એક જોવો ને એટલે રગડાવ.
જે લેવું હોય લઈ લે હે.
બસ ને. હા ભાઈ.
તો આવી જઈએ શાકભાજી લઈને તો ઘેર. આ બાજુ બાની બેઠો છે, દવા લેતા આવું ખાધા પેલાની હો ને, હું માટે જતા આવું એટલા. હે જયવીર, જયવીર લેણો લેણો મઢે જવાનું મઢે.
પડી જ ઊનું નહીં, ઊનું નહીં.
નહીં ખાય, રવા દે ને. અત્યારે છોકરાને ભૂખ હોય તાણ જ ખાય.
તો હોય.
તો આવી જશે મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. નહીં જયવીર? હા, જે જે કરો. હા હા, દર્શન કરવાનો આપણે તો. આ બે જા. હું ચોલ્લો કરું હો. એ કમ્પ્લીટ. જયવીર આવી જો. હા હા, દોઢો થયો ચોલ્લો. હા, જો હજુ તો યા આ પાહુ પેલું ઠરી ગયું તું અને બીજું ફેરફાર કરે ને તે આ હજુ લીલું હ, લઈ જતા લઈ જતા ભાગતી નહીં.
ભગવાનની પૂજા કરવા માટે તો મંદિરમાં જાણ તનુ ન મની ન મારા ભૂમિ ન અરે કિસ્સા ચાલ નાખે.
આ બાજ મનીબુન હાર બનાવે હ.
આરે લગાવ.
હવ ચેટલો ફૂલ હ, તૈન પેલ બાજ કરે ને હવે વચ્ચે એર્યું ભરાઈ દે અને બીજો તૈન આ બાજ કરી દે એટલે થઈ જાય.
જા જા, રૂમમાં ટકલા કરજે. હા, એ તને તું ભગવાનના ના ચરો.
એ પણ ધનતુરાન ફૂલ જેવું શિવલિંગ જ બનાવ્યું છે.
એક રાખવા છે અમે કઈ આટલો પડો.
જે
અલી
ના મોનો હો બકા, ના મોનો.
મસ્ત ઠરી ગયું તું બોલ, આ ફેરફાર ના કર્યો હોય ને તો.
ના ના.
અલે હા, ના નાખતા.
હું નાક દાદા પેલા ઘેર જઈને જોઈ આવી કે પેલો એ આવી રીતનું છે, આમ નાક પેલો એ હ, આનું મસ્ત નાક આમ ઠરી ગયું તું.
અલે તું કોણ જેવો મોઢું બનાવ્યો ને એ બે લગાવી દો.
શંકર ભગવાન ના ઓખો નહીં હોય, શિવલિંગ ના ના હોય.
હા,
આઈકા ને બે ચાલો તો એમને ચોટા.
હોતું હશે એવું કે આ તો શંકર ભગવાનનું મોઢું બનાવવાનું હતું.
શિવલિંગ આવી ના હોય કાકા. જો કાકા એવો હતો હમણાં બૈરન જેવું ખબર હે, કોક કરે ને એવું કરવાનું.
ઓખ્યો દોરો, ઓવ ઓખો દોરો અને પેલું શું કરવાનું?
આજે તો મને વાટકામ ચોખા ઘઉં.
હા, એ બધું તૈયાર કરે ને બેઠા વગર તાણ.
તો એ બધું કરવાનું
આ બધું કેટલું ભેગું કર્યું,
અરે આ તો
બધા જોયા ખરી.
આ બેહી રહ્યો હજુ તો ઘેર.
બસ આવરો હાથ ચાલશે.
બાય બાય, બહુ થઈ ગયું. Complete complete.
8:30 થયા હ. અમે તો મંદિરમાં જઈએ છીએ. આમાં મિતુલભાઈને ખાવા બેઠ્યા. શિવલિંગ તો બતા જો આવી સ
તમે બનાવી હો, મેં નહીં બનાવી.
મેં બનાવી. હારી આવી અને
બાપાને બતાવી.
એ દર્શન કરી લ્યો બધો. ખાતા ખાતા કરી લીધા. લે હેડો તે અમે જઈએ. આ ભૂમિને તૈયાર થઈ ગયા.
આપુ.
આ શું એ આવે? હલે તું એ આવું જો ને બધા માટી માટી કર્યું અમે એ તો.
તોકન.
લેડો જઈએ. એટલે મમ્મી વરી વરીને ઘરમાં જાય હ.
નભો ઓય.
હેડો.
ચલો.
ચંપલ ચાલે ને.
જવો.
હા, વાપતી ભૂલી જવાતી હતી, ચમચી ભૂલી જતી હતી રખો.
ઓઢારી હોય શંકર ભગવાન હેડો.
કેળો.
વરસાદ
એ થાય હો, આમ જો બહાર.
રેકડા.
હરિ ઓમ. અતઃ પ્રધાન સંકલ્પમ. દરેક જણાએ જમણા હાથની અંદર જળ રાખવાનું છે. હવે આપણે જે આ પૂજા કરી રહ્યા છીએ એનો પ્રધાન સંકલ્પ કરવાનો છે. મનની અંદર ઓમ નમઃ શિવાય. સાથે અશ્વિન વર્તમાને વિશ્વાવસુનામ સંવત્સરે દક્ષિણાયને વર્ષા ઋતુએ શિવપ્રિય શ્રાવણ માસે કૃષ્ણ પક્ષે ત્રયોદશમ્યામ તિથૌ શિવરાત્ર્યામ તિથૌ બૃહસ્પતિ વાસરે પુષ્ય નક્ષત્રે વ્યતિપાત યોગે વિષ્ટિકરણે કર્ક રાશિ સ્થિતે ચંદ્રે સિંહ રાશિ સ્થિતે સૂર્યે મિથુન રાશિ સ્થિતે દેવગુરુ બૃહસ્પતિ શેષેષુ ગ્રહેષુ યથા યથા રાશિ સ્થાને સ્થિરે.
પૂજા કરીને આ બાજુ બા તો ઊંઘી જી, મિતુલભાઈ ઊંઘ્યા. હા, ઓહ, ખાટલો પથર્યો નહીં. મિતુલભાઈ
પતાઈ ગયા.
ઉઠો.
અરે અરે.
હું
પતાયું.
ઉઠો ઉઠો, હેડો, દાડો ઉગ્યો.
હે.
અમે પૂજા કરીને આયા.
મને હાજાનું જલ્દી કરો.
મોડું થઈ ગયું હો પૂજા કરવામાં.